टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ આમ આદમી પાર્ટીની સભામાં જોવા મળેલા લાફાકાંડની. ગુજરાતમાં આમ આદમી પાર્ટી છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કેન્દ્ર બનેલી છે. હાલ કોઈ ચૂંટણી નથી, તેમ છતાં આમ આદમી પાર્ટીની જાહેર સભાઓ થઈ રહી છે અને આ સભાઓમાં અગાઉ જે પ્રકારના હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી ચૂક્યા છે તેવો જ ડ્રામા મોરબીમાં યોજાયેલી આમ આદમી પાર્ટીની સભામાં પણ જોવા મળ્યો. પરંતુ તેની વાત કરતા પહેલા અમે તમને પાર્ટીના કેટલાક વિવાદોની વાત કરીએ. અગાઉ ગોપાલ ઇટાલિયાએ તત્કાલીન ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર ચપ્પલ ફેંક્યું હતું, જેને લઈ ભારે વિવાદ થયો હતો. ત્યારબાદ ગોપાલ ઇટાલિયાએ એક જાહેર સભામાં પોતાની જાતે જ પટ્ટા માર્યા હતા. વિવિધ મુદ્દાઓને લઈને તેઓ જનતાને ન્યાય ન આપી શક્યા હોવાનું કારણ આપીને તેમણે જાહેરમાં પોતાની જાતને જ પટ્ટાથી ફટકારવાનું શરૂ કર્યું હતું. આવા વિવાદો પછી હવે એક નવો વિવાદ સામે આવ્યો છે અને આ વિવાદનું નામ છે ચપ્પલકાંડ. પટ્ટાવાળી પછી હવે લાફાકાંડ સામે આવ્યો, જેમાં આમ આદમી પાર્ટીને સવાલ પૂછનારને જ લાફો ઝીંકી દેવાયો. આ ઘટના મોરબીની છે. મોરબીમાં રસ્તા, ગટર, પાણી જેવી સમસ્યાઓને લઈ લોકોમાં આક્રોશ ફેલાયેલો છે. તેવામાં 4 ઓગસ્ટે રાત્રે મોરબીમાં આમ આદમી પાર્ટીની સભા હતી. આ સભામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી ભાષણ આપી રહ્યા હતા. આ દરમિયાન એક યુવકે તેમને વચ્ચે અટકાવીને દિલ્હીની યમુના નદીની સ્વચ્છતા વિશે સવાલો કરતા ત્યાં હાજર એક યુવકે સવાલ પૂછનારને જ લાફો ઝીંકી દીધો. હવે આ લાફાની ગુંજ આખા રાજ્યમાં પડી છે. પહેલા જોઈએ કે આ આખી ઘટના કેવી રીતે બની હતી.
એક મિનિટ, હું કરી લઉં પછી સવાલ તમને સાંભળીશ અને આખે આખું સાંભળીશ. તો મિત્રો, મારે એ કહેવું છે કે સાહેબ, 30-30 વર્ષથી આ ભાજપના નેતાઓમાં તમે ક્યાં જુવાળ જોયો કે આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ? તમને એકદમ સાંભળીશ, બિલકુલ સાંભળીશ અને મળી જઈશ, ચિંતા ના કરો. કારણ કે આ કરી લ્યો, બોલો, હાલો કરી લ્યો, જાહેરમાં કરી લ્યો. હા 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 હા, કરી લ્યો, બિલકુલ કરી લ્યો ભાઈ, કરી લ્યો.
ના, માઇક નથી જોતું, હાલશે.
હા,
11 વરા રહી દિલ્હીમાં ગંગા નદી યમુનાનું પાણી ગરી જતું હતું. તમે તો પંચાસર રોડની વાત કરો.
દિલ્હીમાં, હા,
દિલ્હીમાં સાંભળો, પછી તમે આખો જવાબ આવી દઈ દો. ઝુગી ઝોપડી બસાવી. હવે અમારે અહીંયા સાર્વજનિક, આમાં ઝુગી ઝોપડી બસાવી દેશો તમે?
બીજી વસ્તુ, કેજરીવાલ સાહેબે તમારો વિરોધ નથી, મને હું તમને પંકજભાઈનો વિરોધ નથી, પંકજભાઈ મને કાલે મળ્યા હતા.
હા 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 હા.
તમે એમ કહો કે કરપ્શન નથી કરતા, 12 મહિના જેલમાં રહ્યા, રાજીનામું ન દઈ દેવું પડે.
આજ હવે સાંભળો સાંભળો, હવે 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 નહીં, તમારા પૂરા થયા પ્રશ્નો નથી થયા હજી.
દિલ્હી ધણી વગર, પછી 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 તમારી વાત પછી પછી નથી થયા, નથી થયા. ધણી વગરનું ગામ રાખ્યું તમે. દિલ્હી આપણું રાજધાની, એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
હા બોલો, એ વાત હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભલે.
એ એ એ ભાઈ, એ એ એ મારે સાંભળો, એ ભાઈ, ઓય સાંભળો સાંભળો.
સ્થાનિક યુવક સવાલ પર સવાલ કરતો ગયો. સવાલ કરવાનો એક નાગરિક તરીકે તેને અધિકાર છે, પરંતુ તેના સવાલના જવાબમાં પહેલા તેને તમાચો મળ્યો. સવાલ પૂછનાર સ્થાનિક આગેવાનને અશ્વિન પટેલ નામના યુવકે લાફો ઝીંકી દીધો. આ બાબતે જે યુવકને તમાચો મારવામાં આવ્યો તે ભરત ફુલતરિયાએ પોલીસ ફરિયાદ કરી છે. તેમનું કહેવું છે કે જે યુવકે લાફો માર્યો તેને તેઓ ઓળખતા નથી. હવે પોલીસ તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરશે. જોકે ભરત ફુલતરિયાના સવાલ કરવા પાછળની આખી હકીકત શું છે તે પણ જાણવી જરૂરી છે. સાંભળો તેણે શું કહ્યું.
મેં એને એ એમ કહેતા કે પંચાર રોડ ઉપર પાણી ભરાણું, ઓકે ભરાણું, તો દિલ્હીમાં એની 11 વર્ષ સત્તા હતી, તો દિલ્હીમાં યમુના નદીનું પાણી ન જવું જોઈએ ને? 11 વર્ષ તમે એમ કહો 30 વર્ષ લગી, સાચું છે, પંચાર રોડ ઉપર પાણી ભરાણું જ છે, ન જ ભરાવવું જોઈએ. ઓકે, બધાએ જોયું ઢીચણ ઢીચણ હમણાં પાણી ભરી જતા, ગાડીનું પોણું વ્હીલ બિલી ડૂબી જતું, સાચું જ છે. તો પણ યમુના નદીનું પાણી ભરાઈ જતું હતું ને.
એણે એ મુદ્દે જવાબ આપ્યો તો શું આપ્યો હતો જવાબ?
એને એ મુદ્દે. અને બીજો ભ્રષ્ટાચારનો કે ભ્રષ્ટાચાર, હવે ભ્રષ્ટાચારમાં એના નેતા તો કે સત્યેન્દ્ર જૈન છૂટી ગયા ગોલ કરીને, પણ હજી તમારા મેન જેના વિચારધારા ઉપર તમે હાલો કેજરીવાલ સાહેબ, એ તો હજી જમાનત ઉપર, એને શીશ મહેલ કે એના વાંહે કેટલા કેસ હાલે હજી, બરોબર. હવે તો તમે એમ કહો કે અહીંયા ભ્રષ્ટાચાર, તો તમે ભ્રષ્ટાચારી નથી એનો શું સબૂત? હું એમ કહું કોંગ્રેસ ભ્રષ્ટાચારી, ભાજપ ભ્રષ્ટાચારી, તો આમ આદમી ભ્રષ્ટાચારી નથી એનો કાંઈ સબૂત છે? કટ્ટર ઈમાનદાર કહેતા, હવે કેમ શબ્દ નથી વાપરતા કે કટ્ટર ઈમાનદાર? સાંભળો ક્યાંય શબ્દ તમે કેમ કટ્ટર ઈમાનદાર હે? જેદુના કેજરીવાલ સાહેબ જેલમાં ગયા તે હું પેલી બીજી વસ્તુ મેઇન પોઈન્ટ, અત્યારે સોશિયલ મીડિયામાં એ બધા એમ કહે આ ભાઈ ભાજપના હે કે આ ભાઈ કોંગ્રેસના, હું કોઈનો નથી, ભાજપનો નથી ને કોંગ્રેસનો નથી કે નથી આમ આદમી પાર્ટી. સિમ્પલ ને સોબર આમ જનતા કે જે સવાલ પૂછે એવો જ મેં સવાલ પૂછ્યો, બીજું કાંઈ નથી કીધું. એમાં તમે ફડાકો મારી લીધો, તો મેં એને કંઈ ભાઈને માર્યું નથી.
તો બીજી તરફ તમાચો મારનાર યુવકને લઈ હંમેશા જે થતું આવ્યું તે જ થયું. આમ આદમી પાર્ટીએ સ્પષ્ટતા કરી કે જે યુવકે લાફો માર્યો તે આમ આદમી પાર્ટીનો સભ્ય નથી કે પાર્ટીનો હોદ્દેદાર પણ નથી.
જે વ્યક્તિ છે એ આમ આદમી પાર્ટીનો હોદ્દેદાર નથી, પરંતુ એ આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા હોઈ શકે. કારણ કે મોરબીની અંદર આ જાહેર સભાનું આયોજન હતું અને જાહેર સભાની અંદર કોઈ પણ જાહેર વ્યક્તિ આવી શકતા હોય છે, તો બની શકે કદાચ એ આમ આદમી પાર્ટીની વિચારધારા અથવા તો ઈસુદાનભાઈના ચાહક પણ અથવા અમારા પણ ચાહક હોઈ શકે, એવું બની શકે, પણ અમારો આમ આદમી પાર્ટીનો કોઈ હોદ્દેદાર નથી.
આખા પ્રકરણમાં રાજકારણ પર ગરમાયું. લાફાની ગુંજ છેક બીજેપી કાર્યાલય કમલમ સુધી પહોંચી. બીજેપી આમ આદમી પાર્ટીના નેતાઓની માનસિકતા પર જ સવાલ ઉઠાવ્યા.
ભાઈ પાસે જવાબ ના હોય, સ્વાભાવિક છે, કારણ કે એમને તો જે કેજરીવાલે જેટલું ખોટું ગોખાયેલું હોય એટલું બોલતા હોય છે, એ સ્વાભાવિક છે. પરંતુ એને જવાબ આપવાની જગ્યાએ લાફાલાફી કરવા માંડ્યા. એટલે આ પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે પાર્ટીના નેતાઓ હોય, એ અસામાજિક તત્વની રીતે જો ગુજરાતમાં વર્તમાન હોય તો ગુજરાતની જનતા, ગુજરાતની પોલીસ અને ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યારેય સાંખી નહીં લે. એમની પર ચોક્કસ પગલાં લેવામાં આવશે.
આખા પ્રકરણમાં જે થવાનું હતું તે થઈ ગયું છે, તેને ભૂતકાળમાં જઈને કોઈ સુધારી શકવાનું પણ નથી. પરંતુ જ્યારે કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલા હોય કે તેની વિચારધારા સાથે સંકળાયેલા હોય ત્યારે આ પ્રકારની હરકત ખૂબ જ નિંદનીય છે. સત્તા પક્ષ હોય કે પછી વિપક્ષ, સવાલનો જવાબ માંગવો એ જનતાનો અધિકાર છે અને જવાબ આપવો એ નેતાને પણ ખ્યાલ હોવો જોઈએ.